Welcome પ્રિયજનો, સ્વાગત છે તમારા સમયમાં. પરમેશ્વરના વચનો સાંભળવા જઈ રહ્યા છો, વિડીયો જોવા જઈ રહ્યા છો. તો પ્રભુ તમને ખૂબ આશીષ આપે. The Light of Jesus Christ channel જુઓ અને બીજાને જણાવો. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા, યેસુ મસીહના નામે પ્રાર્થના કરું છું. મારા પ્રિય ભાઈ બહેનો જ્યારે તારા વચનો સાંભળી રહ્યા છે તેઓને ખૂબ આશીર્વાદ આપો અને પોતાની અક્કલ પર નહીં પરંતુ પરમેશ્વર તમારા વચન પર ધ્યાન આપે. પોતાની અક્કલ પર આધાર ન રાખે પરંતુ પવિત્ર આત્માની સલાહ લઈને કામ કરે અને તારા લોકો સફળ થાય, મારી પ્રાર્થના છે. રાજા ધન્યવાદ, તમે સાંભળ્યું બદલ આભાર. હાલેલુયા. યેસુ મારા પ્રભુના નામે માંગુ છું, આમેન. તો પ્રભુના આપણે આભાર માનીએ. જ્યારે પરમેશ્વરના વચન તમે સાંભળો છો તો સાંભળો અને વિડીયોને પૂરેપૂરો જુઓ કે જેથી તમને એમાં દિવ્ય પ્રકાશ મળે. અધૂરો છોડી દો તો તમને જે દિવ્ય પ્રકાશ મળવો જોઈએ મળે નહીં, માટે પૂરેપૂરો જોવાની કોશિશ કરો. સાથે વિષય છે પોતાની અક્કલ પર આધાર ન રાખવો. પોતાની અક્કલ પર આધાર ન રાખવો, પવિત્ર આત્માની સલાહ લેવી અને એ પ્રકારનું જીવન આપણે વિતાવવું જોઈએ. પોતાની અક્કલ પ્રમાણે નહીં, પરમેશ્વરના સંતો ભક્તોની સલાહ લેવાની છે, પવિત્ર આત્માની સલાહ લેવાની છે. પ્રભુનું વચન શું કહેવા માંગે છે અને સમજવા માટે પ્રયત્ન કરવાનું છે. આપણી ઇન્દ્રિયોને ખરું ખોટું પારખવા માટે કેળવવાની છે કે જેથી આપણે પોતાની અક્કલ પર આધાર ન રાખીએ, એકબીજાની સલાહ લઈએ. ચાલો પરમેશ્વરના વચન આપણે જોઈએ, બાઇબલને ખોલીએ. નીતિ વચનનું પુસ્તક 3જો અધ્યાય તેની 5મી કલમ હું તમારા માટે વાંચું છું. તારા ખરા હૃદયથી યહોવા પર ભરોસો રાખ અને તારી પોતાની જ અક્કલ પર આધાર ન રાખ. ભજનકાર દાઉદનો દીકરો સુલેમાન, જેને પ્રભુએ જ્ઞાન, બુદ્ધિ, કરા, કૌશલ્ય આપ્યું, હંમેશા પરમેશ્વરની સલાહ લેનાર વ્યક્તિ બન્યો. હવે આપણે જોઈ શકીએ છીએ, લખેલું છે, તારા ખરા હૃદયથી યહોવા પર ભરોસો રાખ, પ્રભુ ઈસુ પર ભરોસો રાખ. અને પછી એમ લખેલું છે, પોતાની અક્કલ પર આધાર ન રાખ. ઘણી વખત આપણે પોતાની અક્કલ ગરદન રાખીએ છીએ અને પોતાની અક્કલ પ્રમાણે જ ચાલીએ છીએ. કોઈની સલાહ આપણે લેતા નથી, યા તો કોઈ સાચી સલાહ આપે તેને આપણે સ્વીકારતા નથી, માની લેતા નથી. તો પ્રિયજનો, પરમેશ્વરનું વચન જે કહે છે એને ધ્યાનમાં લઈએ. તારા પૂરા હૃદયથી યહોવા પર ભરોસો રાખ અને પોતાની જ અક્કલ પર આધાર ન રાખ. પરમેશ્વરના વચનો પર આપણો ભરોસો છે, વિશ્વાસ છે. તો બાઇબલ એમ કહે છે, ગીતશાસ્ત્રનું પુસ્તક તેનો 118મો અધ્યાય તેની 8મી કલમ. ગીતશાસ્ત્રનું પુસ્તક 118મો અધ્યાય 8મી કલમ. માણસનો ભરોસો કરવા કરતા યહોવા પર આધાર રાખવો સારો છે. ભજનકાર દાઉદ એમ કહે છે, માણસનો ભરોસો કરવા કરતા પરમેશ્વર પર આધાર રાખવો સારો છે. એક થાળીમાં જમવા વાળો વ્યક્તિ પણ દગો કરી શકે છે. જેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે રહેવા વાળો વ્યક્તિ યહૂદા ઇસ્કરિયોત, નાણાંની થેલી રાખવા વાળો વ્યક્તિ યહૂદા ઇસ્કરિયોત 30 ચાંદીના સિક્કાની ખાતર ઈસુને પકડાવી દીધો. એક થાળીમાં જમવા વાળો વ્યક્તિ પણ દગો કરી શકે છે. માટે માણસની વાતો પર ભરોસો કરવા કરતા દેવની વાતો ઉપર ભરોસો કરવો સારો છે. તેથી આપણે ત્રણ અવાજથી સાવધાન રહેવાની જરૂર છે. ત્રણ અવાજ. પહેલો અવાજ છે પોતાનો અવાજ, બીજાનો અવાજ અને શૈતાનનો અવાજ. ત્રણ અવાજ: પોતાનો અવાજ, બીજાનો અવાજ અને શૈતાનનો અવાજ. એકવાર એમ થયું, પ્રભુનો અભિષેક દાસ બસનો ડ્રાઈવર અને એની ડ્યુટી પૂરી થઈ ત્યારબાદ બીજી બસમાં મુસાફરી કરતા જે સીટ પર બેઠેલો એની બાજુમાં એક વ્યક્તિ બેઠેલો. પ્રભુનો આત્મા પ્રભુના દાસ સાથે વાત કરે છે, તેને એમ કહે છે કે તારા બાજુમાં બેઠેલો વ્યક્તિ છે તે તને દગો કરી શકે છે. પણ પ્રિય પ્રભુના દાસે જે બસનો ડ્રાઈવર હતો એને એમ લાગ્યું, અરે હું ઘણા સમયથી બસ ચલાવું છું, મને બધો જ અનુભવ છે અને કેટલા પેસેન્જરને લઈને જાઉં છું આવું છું, તો આ વ્યક્તિ મને શું દગો કરી શકવાનો? ફરી પાછો દેવનો આત્મા એને અંદરથી કહી રહ્યો છે, દીકરા તારા બાજુમાં બેઠેલો છે તે તને દગો કરશે. પોતાની અક્કલ પર ધ્યાન આપ્યું, નહીં નહીં નહીં, એ શું દગો કરવાનો, આ બસને હું ઘણા વર્ષોથી ચલાવું છું, બસની મુસાફરી કરું છું, હું પોતે ડ્રાઈવર છું, આ મને શું છેતરી શકે? એને એમ બન્યું કે એક સ્ટેશન પર બસ ઊભી રહી, અમુક પેસેન્જર બધા ઉતરવા લાગ્યા. ત્યારે એ પ્રભુના સેવકને એમ થયું કે ચાલ હું પણ નીચે જઈને ચા પાણી કરી આવું. તો બાજુમાં બેઠેલો વ્યક્તિ તેને એમ કહેવા લાગ્યો, ભાઈ એક કામ કરજો ને, તમે નીચે ઉતરો છો, મારા માટે સિગારેટ લઈ આવજો. ના છૂટકે પ્રભુના દાસ નીચે જઈને તેને માટે સિગારેટનું પાકીટ લઈ આવ્યો.
અને જ્યારે બસમાં ચડ્યો તો કોઈ પણ પેસેન્જર નહીં, બધા જ નવા પેસેન્જર દેખાયા, બધા ઉતરી ગયા હતા. અને જે સીટ પર બેઠેલો ભાઈ એ પણ ત્યાં નહીં મળ્યો. પછી એને શોધખોળ કરી જોઈ, એક બે જણે પૂછ્યું કે ભાઈ, એ મારા બાજુમાં બેઠેલો હતો તે ભાઈ નથી, અને મારો અહીંયા બેગ હતું, બેગની અંદર બાઇબલ, લાયસન્સ બધું હતું, એ પણ નથી, ક્યાં ગયું? ત્યારે કેટલાક લોકોએ કીધું, અરે પ્રિય ભાઈ, તું આટલા બધા કેમ અજાણ્યા બનો છો? કેમ કે આ વિસ્તાર પર તો એવા લોકો ખિસ્સા કાતરો જ ચરે છે અને 100% એ ખિસ્સા કાતરો તમારા પાકીટને, બેગને લઈ ગયા. ત્યારે એને સમજાયું કે ખરેખર દેવે મને કહ્યું હતું, તારા બાજુમાં જે બેઠો છે તે દગો કરશે. અગર એ વાતને ધ્યાનમાં લીધી હોતે તો એનો બેગ નહીં ચોરી થતે. છેવટે તેમણે એવી પણ પ્રાર્થના કરી કે પ્રભુ, જે વ્યક્તિ બેગ મારો લઈ ગયો છે એ મને પાછો આપી જાય એવી પ્રાર્થના નહીં કરી, પરંતુ પ્રભુ એ બેગમાં જે બાઇબલ છે એ વાંચે અને એનું જીવન બદલાઈ જાય અને તે ચોરી કરતો બંધ થઈ જાય એવું તમે થવા દેજો. એને એવી પ્રાર્થના કરી. આપી જજે એવી પ્રાર્થના નહીં કરી કે પ્રભુ મને મળી જાય એવી પ્રાર્થના નહીં કરી, પણ તે ભાઈનું જીવન બદલાઈ જાય એવી પ્રાર્થના કરી. આખરે થોડાક દિવસમાં જ ફોન આવ્યો કે પ્રિય ભાઈ નેક નામદાર, તમારો બેગ આ જગ્યા પર એક પાનના ગલ્લા પર છે, ત્યાંથી તમે આવીને તમારા બેગને પ્રાપ્ત કરી લેજો. અને સમય પ્રમાણે પ્રભુનો દાસ ત્યાં પહોંચ્યો અને પાનના ગલ્લા પર જઈને પૂછ્યું તો પાનના ગલ્લાવાળાએ કીધું, ભાઈ તમારો બેગ કોઈ અહીંયા મૂકી ગયો છે, તમારો સામાન બરાબર છે કે કેમ? બધું જ ચેક કર્યું, એક એક સામાન પ્રભુના દાસને ફરી પાછું પ્રાપ્ત થયું. તો આ ત્રણ અવાજ છે. પોતાનો અવાજ, અરે એ શું દગો કરી શકે? બીજાનો અવાજ અને શૈતાનનો અવાજ. આ ત્રણ અવાજ છે જેનાથી આપણે સાવધાન રહેવાની જરૂર છે. તેથી બાઇબલ કહે છે, માણસની વાતો પર ભરોસો કરવા કરતા દેવની વાતો પર ભરોસો કરવો સારો છે. હાલેલુયા. યાદ રાખો, પોતાની અક્કલ પર નહીં, પરમેશ્વરની વાતો પર ધ્યાન આપો, પરમેશ્વરની વાતો પર ભરોસો કરો. ઈસુ જીવતો ને જાગતો દેવ છે, મુએલામાંથી ઉઠેલો પ્રથમ જનિત છે. પરમેશ્વર જે કહેતા તે જ તે કરતા, તે જ તે બોલતા. આપણે પણ એ જ પ્રકારનું જીવન, સદગુણ સારા આપણી અંદર વસાવીએ અને પ્રભુની મહિમા પ્રગટ કરીએ. આગળ જઈએ, સાથે સાથે આ ત્રણ અવાજથી સાવધાન રહેવું. બીજા ત્રણ અવાજ, અને તે ત્રણ અવાજ છે પૈસા, ઘમંડ અને વ્યભિચાર.
જ્યારે માણસની પાસે વધારે પૈસા આવી જાય ને ત્યારે ઘમંડ આવે છે. જો ઘમંડ આવે તો એની સાથે વ્યભિચાર આવે. આ ત્રણ પાપથી દૂર રહેવું: પૈસા, ઘમંડ અને વ્યભિચાર. આ ત્રણ પાપથી દૂર રહેવું. બાઇબલ ખોલીએ, પહેલો કરંથીનું પુસ્તક બીજો અધ્યાય તેની 10મી કલમ. પહેલો કરંથીનું પુસ્તક બીજો અધ્યાય તેની 10મી કલમ. તે તો દેવે આત્માથી આપણને પ્રગટ કર્યા છે, કેમ કે આત્મા સર્વને, હા, દેવના ઊંડા વિચારોને પણ શોધે છે. તમારો આત્મા દેવના પવિત્ર આત્મા સાથે જોડાયો છે અને તેથી એમ કહે છે કે દેવે આત્માથી આપણને પ્રગટ કર્યા છે, કેમ કે આત્મા સર્વને, બહુવચન, સર્વને, હા, દેવના ઊંડા વિચારો શું છે તે પણ શોધી કાઢે છે. તો તમારા આત્માની સાથે, આપણા આત્માની સાથે દેવનો પવિત્ર આત્મા જોડાયો છે, જે આપણને જ્ઞાન, બુદ્ધિ, કળા, કૌશલ્ય આપે છે. એના પર આપણે ધ્યાન દ્રષ્ટિ આપીએ, પોતાની અક્કલ પર નહીં. સાથે આગળ, જો દેવનો આત્મા તમારા આત્મા સાથે જોડાયો છે તો પૈસા, ઘમંડ અને વ્યભિચાર આ પાપથી બચવા માટે, દેવના ઊંડા વિચારોને સમજવા માટે પવિત્ર આત્મા મદદ કરશે. યોહાનની લખેલી સુવાર્તા 14મો અધ્યાય તેની 26મી કલમ. યોહાનની લખેલી સુવાર્તા 14મો અધ્યાય તેની 26મી કલમ. કરીબન તમારી પાસે જો બાઇબલ હોય તો મારા પ્રિય ભાઈ બહેનો, તમે બાઇબલને ખોલો અને વચન શું કહેવા ચાહે છે તે સમજો, અને જો નોટબુક પેન છે તો લખી પણ લો. હું વાંચું છું તમારા માટે. પણ સંબોધક એટલે પવિત્ર આત્મા, જેને બાપ મારે નામે મોકલી દેશે, તે તમને બધું શીખવશે અને મેં જે જે તમને કહ્યું તે બધું તે તમારા સ્મરણમાં લાવશે. સંબોધક એ પવિત્ર આત્માનું બીજું નામ છે. લખેલું છે કે બાપ મારે નામે મોકલી દેશે, યાને કે પ્રભુ ઈસુ એમ કહી રહ્યા છે કે મારા પિતા પરમેશ્વરના નામે જો બાઇબલ એમ કહે છે, ઈસુએ શું કહ્યું? પવિત્ર આત્મા જેને બાપ મારે નામે મોકલી દેશે. કોના નામે? ઈસુના નામે. પરમેશ્વરે પવિત્ર આત્માને મોકલ્યો છે અને ઈસુના નામે પવિત્ર આત્માને મોકલ્યો છે અને પવિત્ર આત્મા આપણા આત્માની સાથે જોડાયો છે, તો દેવના ઊંડા વિચારોને સમજવા માટે મદદગાર છે. સાથે એ પવિત્ર આત્મા કેવી રીતે જીવવાનું, કેવી રીતે લોકો સાથે વ્યવહાર રાખવાનો, સેવકો સાથે, વિશ્વાસી સાથે, અન્ય જાતિના લોકોની સાથે કેવી રીતે વ્યવહાર રાખવાનો, સંબંધ રાખવાનો, એ પવિત્ર આત્મા બધું શીખવશે. આપણો વર્તાવ, આપણી વર્તણૂક, આપણી ચાલ ચલગત, આપણું ઉઠવું બેસવું, બધું પવિત્ર આત્મા શીખવશે. અને પ્રભુએ જે જે વચનો તમને કહ્યા અને જે તમે સાંભળ્યા, કદાચ ભૂલી ગયા હોય, તે બધું જ તમારા સ્મરણમાં પ્રભુ લાવશે. આપણે એ પણ જોઈ શકીએ છીએ કે તમારા દીકરા દીકરીઓ અત્યારે હાલના સમયમાં ઓનલાઈન પર અભ્યાસ કરી રહ્યા છે, ભણી રહ્યા છે, પરંતુ એટલું ચિત્ત ચોંટતું નથી, ભણવામાં તેઓ બાહોશ બનતા નથી અને જે પ્રમાણે ભણતર હોવું જોઈએ તે પ્રમાણે ઓનલાઈન પર બાળકો ભણી શકતા નથી. પરંતુ એક બાબત બાળકો માટે આપણે પ્રાર્થના કરવી જોઈએ કે જેથી બાળકો ભૂલી ન જાય, બધું સ્મરણમાં રાખે અને મા બાપે થોડું બાળક પ્રત્યે મહેનત કરવી જોઈએ કે જેથી બાળકો પણ ભણવામાં બાહોશ બને, બધું તેને યાદ રહે, બધું તેને સ્મરણમાં આવે, જે કંઈ વાંચન કર્યું છે તેના સ્મરણમાં રહે અને આજના બાળકો આવતીકાલના સુરવીર સેવકો બની શકે, સુરવીર સેવિકાઓ બની શકે છે, સાથે સાથે પ્રધાન બી બની શકે છે, મુખ્યમંત્રી પણ બની શકે છે. આજના બાળકો આવતીકાલના નેતા બની શકે છે. પરંતુ જો બાળકોને આપણે ના સમજાવીએ, નહીં શીખવીએ, તો એ પોતાની અક્કલ પર જ આધાર રાખશે. બાળકોને આપણે સમજાવીએ, પવિત્ર આત્મા બધું શીખવશે અને જે જે ભૂલી ગયા હો એ બધું તે તમારા સ્મરણમાં લાવશે, તમને યાદ કરાવશે. આગળ આપણે જોઈએ યોહાનની લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય તેની પહેલી કલમ. નિકોડેમસ ફરોશી એ યહૂદીઓનો અધિકારી હતો, એટલા માટે લોકોમાં એ પ્રખ્યાત હોવાને લીધે દિવસે નહીં રાત્રે ઈસુની પાસે જઈને કહે છે, રાબ્બી એટલે કે ગુરુ, તારી સાથે દેવ છે, માટે તું ચિહ્નને ચમત્કાર કરે છે.
ત્યારે ઈસુએ કહ્યું, માણસ નવો જન્મ પામ્યા વગર દેવના રાજ્યમાં જઈ શકતો નથી. તો નિકોડેમસે કહ્યું, શું માણસ બીજી વાર માના ઉદરમાં પ્રવેશ કરીને જન્મ લઈ શકે? ઈસુએ કહ્યું, પાણીથી તથા આત્માથી જન્મ્યો ન હોય તો તે દેવના રાજ્યમાં જઈ શકતો નથી. વા જ્યાં ચાહે છે વાય છે, તું તેનો અવાજ સાંભળે છે, ક્યાંથી આવે છે, ક્યાં જાય છે તું જાણતો નથી. નિકોદેમસ આ બાબતને સમજ્યો. ફરોશીઓનો અધિકારી હતો. એની આત્મિક આંખ પ્રભુ ઈસુ ખ્રિસ્તે ખોલી, નવા જન્મ સંબંધી તેને જાણ્યું. અને તેથી બાઇબલ એમ કહે છે, નવો જન્મ પામવું, પાણીથી તથા આત્માથી જન્મ્યું ન હોય તો તે દેવના રાજ્યમાં જઈ શકતું નથી. પ્રેરિતોનો કૃત્યો બીજો અધ્યાય 37 થી 42. પ્રેરિતોનો કૃત્યો બીજો અધ્યાય 37 થી 42 હું વાંચ્યું છું. હવે આ સાંભળીને તેઓના મન વિંધાઈ ગયા અને તેઓએ પિતરને તથા બીજા પ્રેરિતોને કહ્યું કે ભાઈઓ, અમે શું કરીએ? ત્યારે પિતરે તેઓને કહ્યું કે પછતાવો કરો અને ઈસુ ખ્રિસ્તને નામે તમારામાંના દરેક બાપ્તિસ્મા પામો કે તમારા પાપનું નિવારણ થાય અને તમને પવિત્ર આત્માનું દાન મળશે. કેમ કે તે વચન તમારે સારું, તમારા છોકરાઓને સારું તથા જેઓ દૂર છે તેઓને સારું. એટલે આપણો પ્રભુ જેટલાને પોતાની પાસે બોલાવશે તેઓ સર્વ સારું છે. કલમ 40, તેને બીજી ઘણી વાતો કહીને સાક્ષ્ય આપી તથા બોધ કર્યો કે તમે આ જમાનાના આડા લોકથી બચી જાઓ. ત્યારે જેઓએ તેમની વાત સ્વીકારી તેઓ બપ્તિસ્મા પામ્યા અને તે જ દિવસે 3000 માણસ ઉમેરાયા. તેઓ પ્રેરિતોના બોધમાં, સંગતમાં, રોટલી ભાંગવામાં તથા પ્રાર્થનામાં દૃઢતાથી લાગુ રહ્યા. અહીંયા આપણે પ્રેરિતોનું કૃત્ય બીજો અધ્યાય 37 થી 42 સુધી વાંચીએ છીએ કે યહૂદી લોકોએ પ્રભુ ઈસુની વાત સાંભળી. પિતર પવિત્ર આત્માથી ભરપૂર થઈને યહૂદીઓને પ્રચાર કરતા કહ્યું, પહેલી બાબત, ઈસુ પર ભરોસો કરવો. બીજી બાબત, પછતાવો કરવો, પોતાના પાપનો પછતાવો કરવો. ત્રીજી બાબત, ઈસુ ખ્રિસ્તના નામે તમારામાંનો દરેક બાપ્તિસ્મા પામો. ચોથી બાબત, તમારા પાપનું નિવારણ થાય. પાંચમી બાબત, તમને પવિત્ર આત્માનું દાન મળશે. છઠ્ઠી બાબત, 39મી કલમમાં, કેમ કે તે વચન તમારે સારું, તમારા છોકરાને સારું તથા જેઓ દૂર છે તેઓ સર્વને સારું છે, જે પ્રભુ જેટલાને બોલાવે છે. આ 7 પગથિયા છે અહીંયા, અને 7 પગથિયા એક એક કિંમતી છે જે આપણા જીવનની અંદર હોવા જોઈએ.
હવે અહીંયા બાઇબલ એમ કહે છે કલમ 40માં, તેણે બીજી ઘણી વાતો કહીને સાક્ષી આપી પિતરે, અને ઈસુ કોણ હતો એની શાહિદી આપી કે ઈસુ ખુદ પરમેશ્વર હતા, અને એણે ઈસુ સંબંધીની સાક્ષી આપી અને પ્રચાર કરતા કહ્યું કે તમે આ જમાનાના આડા લોકથી બચી જાઓ. આડા લોક શબ્દ શું છે? આડા લોકથી બચી જાઓ. જે સત્ય બાબતને દુષ્ટતાથી ડાબે છે, પોતાનું ખરું જ કેવડાવે છે અને પોતાની અક્કલ પર આધાર રાખે છે. પ્રભુ કહે છે આરા લોકથી બચી જાઓ. જે પાપમાં રચ્યા પચ્યા છે, પાપ અને અશ્લીલતામાં જીવન ગુજારે છે અને સત્ય બાબતને દુષ્ટતાથી ડાબે છે, આવા આડા લોકોથી બચી જાઓ. આ જમાનાના આડા લોકથી બચી જાઓ. સાથે આગળ કલમ 41, ત્યારે જેઓએ તેની વાટ સ્વીકારી તેઓ પાણીનું ડૂબકીનું બાપ્તિસ્મા પામ્યા અને તે દિવસે 3000 માણસો ઉમેરાયા. કલમ 42. હવે આ પ્રેરિતો જે બોધ કરતા, ઈસુનો પ્રચાર કરતા, એમાં એમ લખેલું છે કે તેઓ પ્રેરિતોના બોધમાં મંડ્યા રહ્યા. તેઓ પ્રભુથી આડે અવળે માર્ગે નહીં ગયા. જો કોઈ સત્ય માર્ગ મૂકીને આડે માર્ગે જાય ને કોઈ તેને પાછો ફેરવે તો એક પ્રાણને મોતથી બચાવશે અને પાપના પુંજને ઢાંકશે. તો પ્રભુના પસંદ કરેલાઓ પ્રેરિતોના બોધમાં મંડ્યા રહ્યા. બીજી બાબત, સંગત તેઓએ પડતી નહીં મૂકી, તેઓ સંગતમાં રહ્યા. આપણે પણ સંગતમાં રહેવું જોઈએ. જેમ કીડી ચાલે છે, એનો કોઈ હાકેમ કે આગેવાન નથી, તો પણ કીડી લાઈન બંધ ચાલે છે, હાર તોડતી નથી, એકતામાં સંગઠનમાં રહે છે. કોઈ આગેવાન નથી, કોઈ હાકેમ નથી, તો એ લાઈન બંધ ચાલે છે. આપણે પણ સંગતમાં રહેવું જોઈએ. ત્રીજી બાબત, પ્રભુ ભોજન રોટલી ભાંગવામાં અને સાથે સાથે પ્રાર્થનામાં દૃઢતાથી લાગુ રહેવું જોઈએ. જો પ્રભુએ કહ્યું છે એ વાતને ધ્યાનમાં લઈએ, પોતાની અક્કલ પર આધાર ન રાખીએ.
પ્રભુની સલાહ લઈએ, પવિત્ર આત્માની સલાહ લઈએ. પવિત્ર આત્મા તમને સાચી સલાહ આપશે, બધું સમજાવશે, બધું શીખવશે. અને આ જમાનાના આરાલોકથી બચી જવાને માટે પ્રભુએ વચન આપ્યું છે, એ વચનને ધ્યાનમાં લઈએ. જે યહૂદીએ પ્રભુની વાત સ્વીકારી, તેઓના મન વિંધાઈ ગયા, તેઓને સત્ય સમજાયું. સત્ય શું છે? સત્ય પરમેશ્વરનું વચન છે. એ વચન પર યહૂદીઓનો વિશ્વાસ બેઠો અને યહૂદીઓએ જાણ્યું કે ઈસુ મસીહા એ ઉદ્ધાર કરતા પરમેશ્વર છે, જેની આપણે રાહ જોઈ રહ્યા હતા. એ ઈસુની સાચી ઓળખાણ તેઓને પ્રાપ્ત થઈ અને સુલેમાન રાજાની વાત યાદ આવી કે પોતાની અક્કલ પર નહીં, પરમેશ્વરની વાતો પર ભરોસો કરવો જોઈએ. અને આખરી ઈસુ એક જ વ્યક્તિ છે જે મરણ પામ્યા, દતાયા, દતાઈ નથી રહ્યા. ત્રીજે દિવસે પાછા જીવતા થયા. 500 કરતા ઘણા લોકોને દર્શન આપ્યું. 40 દિવસ પૃથ્વી પર ફર્યા અને સ્વર્ગમાં ચડી ગયા. કઈ સંતો, ભક્તો, મહાપુરુષો થઈ ગયા. તો એ દાન ધર્મ કર્યું, લોકોને ખવડાવ્યું, લોકોનું ભલું કામ કર્યું, તેઓ મરી ગયા. તેઓના હાડકા કબરમાં છે, કેટલાકને અગ્નિદાહ દીધો છે. પણ આ ઈસુ, એની તો કબર ખાલી છે. એ મોયેલામાંથી ઉઠેલો પ્રથમ જનિત છે અને એ જીવતો છે અને એનો પવિત્ર આત્મા આજે આપણા વચમાં છે. આવો મારી પ્રિય બહેનો, ભાઈઓ, દીકરા, દીકરીઓ, આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય જીવનના સ્વામી યેસુ મસીહના નામ પ્રાર્થના કરું છું. Lord, hallelujah. જે પ્રિય ભાઈ બહેન, દીકરા દીકરીઓ વચન સાંભળ્યા છે, તેઓ વચનને ધ્યાનમાં રાખે, પોતાની અક્કલ પર આધાર નહીં રાખે. પોતાની અક્કલ પર આધાર રાખીને તે પ્રકારનું જીવન ના ગુજારે, પરંતુ તારી વાતને ધ્યાનમાં લે. માણસની વાતો પર ભરોસો કરવા કરતા યહોવા પર ભરોસો કરવો સારો છે, તારું વચન છે. ત્યારે પ્રભુ તમારી વાતો પર, તમારા વચન પર તારા લોકો ભરોસો કરે, પોતાની અક્કલ પર નહીં. તે બાબતોમાં પ્રભુ તારો પવિત્ર આત્મા દરેકને મદદ કરે, મારી પ્રાર્થના છે. હાલેલુયા. પ્રભુ, અમારો આત્મા પવિત્ર આત્માની સાથે જોડાઈ ગયો છે અને પવિત્ર આત્મા જ્યારે અમારા આત્મા સાથે જોડાયો છે ત્યારે દેવના ઊંડા વિચારોને સમજવા માટે તમારા પવિત્ર આત્માની મદદ દરેક ભાઈ બહેનોને મળતી જાય, મારી પ્રાર્થના છે. તેટલું જ નહીં, પવિત્ર આત્મા બધું સમજાવે, બધું શીખવાડે. અને આજના જે દીકરા દીકરીઓ ભણી રહ્યા છે ઓનલાઈન પર, એઓની સમજ શક્તિ અને એમનું જ્ઞાન વધી જાય અને ઓનલાઈન પર સારી પેટે ભણી શકે અને ભણવામાં બાહોશ બને. જ્યાં સુધી સ્કૂલો ચાલુ ન થાય ત્યાં સુધી પિતા પરમેશ્વર તેઓને ઓનલાઈન પર ભણવા માટેની સમજ શક્તિ આપો કે આજના બાળકો આવતીકાલના સુરવીર નેતાઓ બની શકે છે, રાજકારણીઓ બની શકે છે. એટલું જ નહીં પરંતુ ભણવામાં બાહોશ બને, સુરવીર સેવકો બને, સેવિકાઓ બને. પ્રભુ તેઓના જ્ઞાન ચક્ષુ પ્રકાશિત કરો, બાળકોને ભણવામાં બાહોશ બનાવો અને જે ભાઈ બહેનો તારા વચન સાંભળે છે એ બધું યાદ રાખે, એ બધું સ્મરણ કરે, પવિત્ર આત્મા તેઓને બધું શીખવાડે, મારી પ્રાર્થના છે. અને સાથે સાથે નવજન્મ પણ પામતા જાય અને પ્રભુ તમારા અવાજને સમજી શકે, તે પ્રકારનું જીવન પણ ગુજારી શકે, મારી પ્રાર્થના છે. અને સાથે વિશ્વાસ કરનાર લોકો બોધમાં, સંગતમાં, રોટલી ભાંગવામાં અને પ્રાર્થનામાં દૃઢતાથી લાગુ રહે, આડે અવળે માર્ગે ન જાય, પરંતુ જે વચન માની લીધું છે એને દૃઢતાથી પકડી રાખે અને દરેકના જીવનની અંદર બદલાણ આવે. પ્રભુજી, દરેકના જીવનની અંદર બદલાણ આવે, તેઓ શુદ્ધ અને પવિત્ર જીવન જીવે, તને પસંદ પડતું શું છે તે શોધી કાઢે, તે પ્રકારનું જીવન દરેક ભાઈ બહેન, દીકરા દીકરીનું બનતું જાય અને પૈસા, ઘમંડ અને વ્યભિચાર આ ભયંકર પાપથી દરેકનો બચાવ થાય, મારી પ્રાર્થના છે. જીવનના સ્વામી, દરેક ભાઈ બહેનો, દીકરા દીકરીઓને તારા હાથમાં સોંપું છું. અત્યારે જો પ્રભુ તારા વચનો સાંભળી રહ્યા છે, તેઓના શરીરની અંદર માથાથી પગના તળિયા સુધી જે કંઈ તકલીફો છે, જે કંઈ બીમારી છે અને જે કંઈ આશા લઈને બેઠા છે અને સાંભળી રહ્યા છે, તમામ અંધકારની શક્તિની ઈસુના સામર્થ્ય નામમાં બાંધી દઉં છું. એક એકના મન શરીરને છોડીને ઈસુ નાઝારીના નામમાં દૂર થઈ જા. Out, come out in the name of Jesus name. રીબા શકા તોરાબા રીબા શાંદારાબા. જીવનના સ્વામી, દરેક ભાઈ બહેન અને દીકરા દીકરીઓના જ્ઞાન ચક્ષુ પ્રકાશિત કરો, બધું જ તેની યાદ રહે, તેની સ્મરણ શક્તિ વધતી જાય અને સાથે સાથે એકબીજાનું સન્માન કરતા શીખે, માન આપતા શીખે, આધીનતામાં રહે, પોતાની અક્કલ પર નહીં પરંતુ પ્રભુ તારા પર ભરોસો રાખીને જીવન ગુજારે, મારી પ્રાર્થના છે. ધન્યવાદ, તમે સાંભળ્યું બદલ આભાર. જે માંદા છે તેઓને સાજા કર્યા એના માટે પણ આભાર. બધું જ તેઓને યાદ કરાવ્યું માટે આભાર. તેઓના ઘરોમાં, પરિવારમાં, કુટુંબમાં શાંતિ થાવ, દોરોને ચલાવ. ઈસુ મારા પ્રભુના નામમાં માંગુ છું, આમીન. God bless you પ્રિયજનો, પ્રભુ તમને આશીર્વાદ આપે. આમીન.
હે તમે ગાલીલ પ્રાંતે ફરતા રે ઈસુ નાઝારી, તમે ગાલીલ પ્રાંતે ફરતા રે ઈસુ નાઝારી, વાતુ દેવના.